રોગચાળો વકર્યો છે ત્યારે હિંમતનગરની સિવિલમાં દર્દીઓનો વધારો થતાં સિવિલ ઉભરાવા લાગી છે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ જીએમર્સ મેડિકલ કોલેજ ખાતે હોસ્પિટલ દિવસે ને દિવસે દર્દીઓથી વધારે થઈ રહી છે અને છેલ્લા 15 દિવસમાં કેસો વધુ નોંધાયા છે અને સિવિલ ખાતે 15 દિવસમાં જ 17,000થી વધુ દર્દીઓનો ઓપીડી નોંધાઈ છે. સિવિલમાં દર્દી માટે પૂરતો સ્ટાફ પણ તૈનાત છે. ખાસ કરીને ઝાડા, ઉલટી, તાવ સહિત ગરમીને કારણે થતા રોગના ઉપદ્રવ વધ્યો છે. તેના સામે સિવિલ હોસ્પિટલમાં પણ હાલ તો સજ્જ છે ડોક્ટરો અને આ સાથે જ ઉપરાંત સિવિલ ખાતે હિસ્ટોક વોર્ડ પણ ઊભો કરવામાં આવ્યો છે.
કયા રોગના દર્દીઓ વધારે છે?
એટલે અમારી હોસ્પિટલમાં ગયા મહિને લગભગ 24થી 25 હજારની ઓપીડી હતી. એના પ્રમાણમાં અત્યારે 1 તારીખથી 15-16 તારીખ સુધીની અંદર લગભગ 17થી 18 હજારની ઓપીડી થઈ ગઈ છે. એનો મતલબ છે કે ગરમીના કારણે બીમારીના પ્રમાણ પણ વધી રહ્યું છે અને મેડિસિનના પેશન્ટો વધારે પ્રમાણમાં આવી રહ્યા છે.
ખાસ કરીને કયા કયા પ્રકારના પેશન્ટો વધારે આવતા હોય છે?
અત્યારે તો શું છે, તાવ આવતો હોય, ઉલટી થતી હોય, અમુક લોકોને ઝાડા થતા હોય, એ પ્રમાણના દર્દીઓ વધારે આવતા હોય છે.
સિવિલ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવે?
સિવિલ દ્વારા આપણો વોર્ડ તૈયાર કરવામાં આવે છે, પણ રાઉન્ડ the clock આપણી ઓપીડી વિભાગ ચાલુ જ હોય છે, ઇમરજન્સી વિભાગ ચાલુ જ હોય છે, એટલે ગમે ત્યારે પણ પેશન્ટ આવે તેના સારવાર મળી રહેશે.